નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા સુભાનપુરા વિસ્તારમાં મોર્નિંગ વોક માટે નીકળેલી મહિલાનો અછોડો તોડીને ભાગી જનાર ત્રણ આરોપીને ડીસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. સમતાના ધનલક્ષ્મી કોમ્પ્લેક્સમાં રહેતા રુચિતાબેન નયનભાઈ પટેલ ગત તારીખ 13 મેના રોજ વહેલી સવારે ચાલવા નીકળ્યા હતા, ત્યારે સુભાનપુરા હાઈ ટેન્શન રોડથી આગળ નૂતન વિદ્યાલય પાસે માસ્ક પહેરેલ એક યુવક તેમનો પીછો કર્યો હતો. જય યોગેશ્વર સોસાયટી 1 પાસે લૂંટારો તેમનો અછોડો તોડીને ભાગ્યો હતો. મહિલાએ તેનો પીછો કરતા આરોપી તેનો ધક્કો મારીને આગળ બાઇક પર ઊભેલા બે સાગરીતો સાથે ફરાર થઈ ગયો હતો. ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની તપાસી દરમિયાન ડીસીબી પોલીસે એક કૃપાલસિંહ તારાસિંહ સિકલિંગર, સન્નીસિંહ ઇન્દ્રસિંહ સિકલિંગર, બંને રહે કોયલી ગામ, ચરો ઇન્દ્રનગર ઝુંપડપટ્ટી તથા અમરસિંહ માનસિંહ સિકલિંગર રહે અણઘડ ગામ, પાણીની ટાંકી પાસેથી ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપી પાસેથી સોનાની ચેન અને બાઇક મળીને કુલ રૂપિયા 1,75,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.